લાયબ્રેરી કે જે યુવાઓના ભવિષ્યનું નિર્માણ કરે છે, ત્યારે બનાસકાંઠાની લાયબ્રેરી વિવાદમાં આવી છે, કારણ કે બનાસકાંઠાની લાયબ્રેરીમાં વાંચવા માટે થઈને વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું, ધીંગાણું થયું અને આ ઘર્ષણ એટલું ઉગ્ર બન્યું કે વિદ્યાર્થીઓ સહિત સંચાલકો ઇજાગ્રસ્ત થયા અને આખરે તેમને હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી. ત્યારે આખરે લાયબ્રેરીને લઈને આ ધીંગાણું કેમ સર્જાયું તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર અંબાજી હાઈવે ઉપર નવી આરટીઓ કચેરી સામે ચોવીસ ગોળ ઠાકોર સમાજની શૈક્ષણિક સંસ્થાની લાયબ્રેરી બનાવવામાં આવી છે, જેમાં ઠાકોર સમાજના જ વિદ્યાર્થીઓએ છેલ્લા ઘણા દિવસોથી લાયબ્રેરીમાં અભ્યાસ માટે રજૂઆતો કરી હતી, પરંતુ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો ન હતો તેવા આક્ષેપો સામે આવ્યા હતા, જેને લઈ વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની રજૂઆત કરી અને ત્યાગ કરી ધરણા પર બેસી ગયા હતા. જો કે વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે રજૂઆત બાદ બંને જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ અને સંચાલકોને ઈજાઓ પહોંચતા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે હાલ બંને પક્ષોએ સામસામે પાલનપુર પૂર્વ મથકે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે, જેમાં વિદ્યાર્થીઓએ પોતાનો પક્ષ મૂક્યો હતો.
સાહેબ, મારું નામ ઠાકોર વિપુલભાઈ બાબુભાઈ છે અને હું ભાભર તાલુકાથી અહીંયા ફોરેસ્ટની તૈયારી માટે આવેલો છું. અમારા સમાજ દ્વારા એક લાયબ્રેરી ચાલે છે અહીંયા. ત્યાં અમે સાહેબ વાંચવા માટે એમને પૂછેલું, સાહેબ લાયબ્રેરી સમાજની છે તો અમને વાંચવા દો. તો એ લોકોએ અમને બે દિવસ પહેલાં કીધેલું, સાહેબ તમે એમને એક દિવસનો ટાઈમ આપો. અમે ટાઈમ આપેલા ટાઈમે અમે ગયા ત્યાં, તે લોકોએ અમને ના જ પાડી, તમને વાંચવા નહીં મળે. તો સાહેબ અમને એ જ કીધું, સાહેબ અમે સમાજના છીએ, અમને કેમ વાંચવા નહીં આપતા? એ લોકોએ કીધું, સાહેબ અમારી મરજી બરાબર, અમે વાંચવા આપે ના આપે એ અમારી મરજી છે. તો આ બાબતે અમે સાહેબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું અને એસપી સાહેબને બી આપેલું કે સાહેબ અમે ધરણા ઉપર અન્ન જળનો ત્યાગ કરીને બેસવાના છીએ. જ્યારે કાલે અમે ધરણા પર બેઠેલા હતા તે સમયે પોલીસ સ્ટાફ મિત્રો પણ ત્યાં હાજર હતા અને ટ્રસ્ટી લોકો હોસ્ટેલમાંથી આવી અને કોઈ બી વાર્તા કરવાનું ના માન્યું અને સીધું મારકૂટ કરવાનું ચાલુ કરી દીધું. એ છોકરાઓ લાકડીઓ અને જે બીજા સમાજના છોકરાઓ ત્યાં રહેશે ને એ લાકડીઓ પથરાઓ સીધું મારવાનું ચાલુ કરી દીધું અમને. અમે એમને બી પૂછ્યું, સાહેબ આ પ્રશ્ન શાંતિથી પતી જાય છે, અમને યોગ્ય કારણ આપી દો કેમ વાંચવા નથી મળતો? અમે બી સમાજના હા અને સમાજ સંચાલક ટ્રસ્ટ દ્વારા લાયબ્રેરી બનેલી છે, તો અમને કેમ વાંચવા ના મળે? આ અમારો અમને આ બાબતે ન્યાય જોઈએ છે. અમે ન્યાય માટે ધરણા પર બેઠેલા હતા.
ટ્રસ્ટીના આક્ષેપ છે કે તમે હથિયારો સાથે આવ્યા હતા અને
ના સાહેબ, અમે ત્યાં જ્યારે ગયા અમે લાઈવ વિડીયો બી અમારી જોડે છે અને અમે ત્યાં બેસીને રીડિંગ જ કરી રહ્યા. અમે થોડા લડવા માટે ગયા છે, અમે તો ન્યાય માટે ગયા છે ને. અન્નજળનો ત્યાગ કરી કોઈ લડવા માટે જાય ખરા?
આ બાબતે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી છે આ બાબતે.
સમગ્ર ઘટના હતી, અમારી સમાજની લાયબ્રેરી છે અને સમાજની જગ્યા ઉપર લાયબ્રેરી સમાજની હોવાથી અમે સમાજના વિદ્યાર્થીઓ બધા ત્યાં ગયા અને ટ્રસ્ટી જે ચલાવે છે તેમણે કીધું કે અમને વાંચવા દો, પણ જે સંચાલક છે તેમને ચોખ્ખી ના પાડેલી, કીધેલું કે તમને વાંચવા દેવામાં આવશે નહીં. અમે એમને પૂછેલું કે અમને શા કારણે વાંચવા દેવામાં આવશે નહીં, તો તેઓ કાંઈ જવાબ આપ્યો નહીં. પછી અમે કલેક્ટર કચેરીમાં એક આવેદન આપ્યું અને એસપી સાહેબને આવેદન આપ્યું અને અમે એસપી સાહેબને કીધેલું કે અમે ધરણા ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં જઈ અમારી સમાજની જગ્યા ઉપર અમે બેસી ગયા ધરણા ઉપર બધા વિદ્યાર્થીઓ. પછી અમને હા, પોલીસ પોલીસ પણ આવી ગઈ અને બધા વિદ્યાર્થીઓ રીડિંગ કરી રહ્યા હતા. થોડીક જ વારમાં તે ટ્રસ્ટના સંચાલકો બધા આવી અને વિદ્યાર્થીઓને મારામારી કરવા લાગ્યા અને ત્યાં પોલીસ હોવા છતાં તેઓએ બધા વિદ્યાર્થીઓને મારામારી કરી અને અમારે એક પ્રશ્ન, અમને શા માટે માર્યા એ અમને કહો. અને પછી વિદ્યાર્થીઓ જે પણ તૈયારી કરતા હતા, જે સમાજની લાયબ્રેરી છે, સમાજના વિદ્યાર્થીઓને કેમ વાંચવા દેતા નથી, અમારો એક જ પ્રશ્ન હતો.
ટ્રસ્ટીના આક્ષેપ છે કે તમે હથિયારો સાથે આવ્યા હતા કે અન્ય ઈસમો પણ લઈને આવ્યા હતા સાથે?
અમે કશું લઈને નથી આવ્યા. તમે વિડીયામાં જોઈ લેજો, જે અમારો વિડીયો વાયરલ થયો છે તેમાં પણ જોઈ લેજો. બધા વિદ્યાર્થીઓ શાંતિથી ત્યાં રીડિંગ કરી રહ્યા હતા અને અમારા વિદ્યાર્થી પાસે કશું હથિયાર પણ નતું. તેઓએ અમારી બેગ હતી તે બધું જ ચકાસ્યું હતું. કશું વિદ્યાર્થી પાસે કશું નતું, ખાલી ચોપડા હતા, બાકી કશું નતું વિદ્યાર્થી પાસે.
પોલીસ ફરિયાદ કરી છે અમે?
હા, પોલીસ ફરિયાદ કરી છે.
જ્યારે સામા પક્ષે આ લાયબ્રેરી સંચાલકોએ પણ વિદ્યાર્થીઓ પર આક્ષેપ કર્યા હતા અને જણાવ્યું હતું કે અમારી સંસ્થા આગળ કેટલાક દિવસોથી સંસ્થા બહાર અસામાજિક તત્વો દ્વારા ધરણા ઉપર બેઠા હતા. આ વિદ્યાર્થીઓ સાથે કેટલાક લુખ્ખા તત્વોએ આ મામલે તકરાર કરી છે અને અમારા સંચાલક મંડળ પૈકીના એકને ગંભીર ઈજા થઈ છે.
કાલે લુખ્ખા તત્વોને લઈને અપૂર્વસિંહને વિપુલભાઈ આવ્યા હતા અને અમારા ઉપર હુમલો કરાયો અને શિક્ષણનું નામ, અને બાજુમાં અમારે પાંચ સંસ્થાઓ ચાલે આવી, ગઢવી સમાજ, દરબાર સમાજ, બારોટ સમાજ, આદિવાસી સમાજ, આ બધા આજુબાજુ સંસ્થાઓ છે ને આ લોકો પ્રાઇવેટ ચલાવે. અને કાલે પોલીસ આવતા આવતા પોલીસની હાજરીમાં અમને મારી નાહી ગયા. નામ પાડે શિક્ષણનું અને બહારના છે, અહીંના નથી, ત્યાંના કોઈ બહારના કહે અને બધી આવી લુખ્ખા તત્વો જ હાથે રાખે. આ ટોળકી જે રીતે રાખે કે બધા એવું નથી કે અમારે તો ઝઘડો થયો, તેમના સામે એક ધાબુ ધાબે બી ઝઘડો કરેલો, એક બીજા ભાઈ આજે ઝઘડો કરેલો. છેલ્લા છ મહિનામાં તો આયા, છ મહિનામાં તો દસ ઝઘડા કર્યા એમને.
આ હુમલામાં કેટલા લોકોને લાગ્યું હતું?
આ હુમલામાં લાગ્યું છે દસ જણોને અમારે, પણ અમે તો ભાઈને દાખલ કર્યા, એક ભાઈને જ હાલ એને ખૂબ ઈજા થઈ માથામાં, નુકસાન એટલે માથાના ભાગમાં પાંચથી છ ટકા આવ્યા અને ગાડીઓ ત્રણથી ચાર બાઇક એ બધા તોડી નાખ્યા.
બીજું કોઈ નુકસાન થયું?
તો પોલીસ ફરિયાદ થઈ તો પડ્યા જ છે.
પોલીસ ફરિયાદ કરી?
જો કે હવે આ મામલે પોલીસ બંદોબસ્ત ગોઠવી પોલીસે બંને પક્ષના ઇજાગ્રસ્ત એવા પીડિતોની ફરિયાદ લઈ મામલાની વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ધણિયાણી ચોકડી પાસે જે ડિફેન્સની બે કરિયર અકાદમી છે અને બંનેની કરિયર અકાદમીના સંચાલકો અને એમના વિદ્યાર્થીઓ વચ્ચે અ, અકાદમીની લાઇબ્રેરીની સુવિધાઓ ઉપયોગ કરવા બાબતે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ અ, અ, મારામારી શરૂ મારામારી થઈ ગયેલી અને એ બાબતે પૂર્વ પોલીસ સ્ટેશનના સ્ટાફે તરત જ ત્યાં પહોંચી અ, મામલો થાળે પાડેલો અને જે તોફાની તત્વો હતા બંને બાજુથી ફરિયાદ લીધેલી છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરેલો છે અને બાકી જે સ- સંપત્તિના જે બગાડનો ગુનો છે એ પણ દાખલ કરેલો છે. અને હાલમાં કલેક્ટર સાહેબનું અ, ગુજરાત જીપી એકસો પાંત્રીસ હેઠળનું જાહેરનામું પણ અ, અમલમાં હોય એના અમલનો પણ ભંગ કરેલો છે, તો એના વિરુદ્ધનો બંને પક્ષ અ, એકબીજા પર ફરિયાદ દાખલ કરી.
છે તેનો ગુનો દાખલ કરેલો છે.
સર, વિદ્યાર્થીઓ આક્ષેપ કરતા હતા કે પોલીસની હાજરીમાં જ હુમલો થયો, એ કેટલું વ્યાજબી?
નહીં, પોલીસ જેવો અમને કોલ મળેલો એવું તરત જ પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને પોલીસ પહોંચીને તરત જ મામલો થાળે પાડવાની પૂરી કોશિશ કરેલી હતી, પરંતુ અકાદમીના વિદ્યાર્થીઓ બંને સાઈડથી એની સંખ્યા ખૂબ જ વધારે હોય, ધીમે ધીમે સ્ટાફ ત્યાં વધુ ખડકાઈ ગયેલો અને તરત જ મામલો થાળે પાડી દેવામાં આવેલો.
ત્યારે આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.